નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ ભાવિન શર્મા આપ સૌનું સ્વાગત છે. ફરીથી આજે આપણે ધોરણ આઠ ગણિત પ્રકરણ ચાર માહિતીનું નિયમન ના આગળના દાખલાની ચર્ચા કરશું. હજી સુધી આપે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તુરંત સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પ્રેસ કરો. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રકરણ ચારના આગળનો દાખલા જોશું, જેમાં દાખલો ત્રીજો છે. અનિલે આઠમા ધોરણમાં બે કસોટીમાં મેળવેલા ગુણ વિષય પ્રમાણે નીચે દર્શાવ્યા છે. માહિતીનો દ્વિલંબ આલેખ રચો. પ્રમાણમાપ એક સેન્ટીમીટર બરાબર પાંચ ગુણ લો. હવે તમને નીચે માહિતી આપી છે. વિષય પાંચ વિષય આપ્યા છે: ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન અને સંસ્કૃત. કસોટી નીચે આપી છે, પ્રથમ કસોટી અને દ્વિતીય કસોટી. આપણે એની સરખામણી કરવાની છે, તો આલેખની મદદથી આપણે તુરંત જ સરખામણી કરીને જવાબ આપી શકીએ છીએ. સૌપ્રથમ ગણિત વિષયમાં પ્રથમ કસોટીમાં સાઠ, દ્વિતીય કસોટીમાં પાસઠ, એવી જ રીતે વિજ્ઞાનમાં પંચાવન અને પચાસ, અંગ્રેજીમાં પંચાવન અને પિસ્તાલીસ, સામાજિક વિજ્ઞાનમાં સિત્તેર અને પચાસ, સંસ્કૃતમાં ચાલીસ અને સિત્તેર. હવે વિદ્યાર્થી મિત્રો, તમને ખ્યાલ જ છે કે આડી રેખાને એક્સ અક્ષ કહેવામાં આવે છે અને ઊભી રેખાને વાય અક્ષ કહેવામાં આવે, જે તમને આલેખ પોથીમાં આલેખમાં દોરેલ જ આપેલ છે, એટલે તમારે એ દોરવાની જરૂર નથી, તે દોરેલ જ છે. હવે તમારે એક્સ અક્ષ ઉપર વિષય છે એ લેવાના છે: ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન અને સંસ્કૃત. હવે દરેક બોક્સ એક સેન્ટીમીટરનું છે, એટલે કે બે સેન્ટીમીટર બરાબર આપણે એક વિષય લેવાનો છે. તમે જોઈ શકો છો, અહીં દરેક બીજા બોક્સમાં વિષય લખેલ છે: ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન અને સંસ્કૃત. ત્યારબાદ વાય અક્ષ ઉપર આપણને કહેવામાં આવ્યું છે કે એક સેન્ટીમીટર બરાબર પાંચ ગુણ લેવાના છે, એટલે કે એક બોક્સ ઘાટી લીટી જે આવે છે ત્યાં પાંચ લેવાના છે. એવી જ રીતે પાંચ પાંચ વધારતા જઈ અને આપણે વધુમાં વધુ ગુણ સિત્તેર છે, એટલે ત્યાં સુધી આપણે જવું પડશે. એટલે કે પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, પચાસ, પંચાવન, સાઠ, પાસઠ, સિત્તેર, પંચોતેર અને એંસી. આ રીતે આપણે વાય અક્ષ ઉપર અનિલે મેળવેલ ગુણ અને એક્સ અક્ષ ઉપર વિષય લખેલ છે.
ત્યારબાદ આપણે દ્વિલંબ આલેખ દોરવાનો છે, એટલે આપણે કેવી રીતે દોરશું એની ચર્ચા કરશું. તો સૌપ્રથમ આપણે જોઈએ તો ગણિત આપણે બે સેન્ટીમીટરનું રાખીને જ્યાં ગણિત લખ્યું છે, ઘાટી લીટી છે, તેને આપણે ધ્યાનમાં રાખશું. સૌપ્રથમ છે પ્રથમ કસોટીમાં સાઠ, એટલે આપણે સાઠ સુધી સીધી લીટી દોરશું, ઊભી લીટી આપણે દોરશું. ત્યારબાદ આપણે સ્તંભ દોરવાનો છે. તો સ્તંભ દોરવા માટે શું કરશું? તો કે જે લીટી દોરી છે એની ડાબી બાજુના ત્રણ બોક્સ, નાના ત્રણ બોક્સ છે, નાના ત્રણ બોક્સ અથવા તો ચાર બોક્સ આપણે લેશું. અહીં મારા આલેખમાં ચાર બોક્સ લીધેલ છે, તમે ત્રણ બોક્સ લેશો તો પણ સરસ આલેખ દેખાશે અને બે આલેખ, બે વિષયના આલેખ વચ્ચે જગ્યા સારી દેખાશે. તો ત્રણ બોક્સ લઈ અને તમારે બીજી બાજુમાં ડાબી બાજુએ લીટી દોરવાની છે જે નીચે સુધી આવશે, એટલે તમારો આ રીતે એક સ્તંભ તૈયાર થઈ જશે. ત્યારબાદ દ્વિતીય કસોટીમાં પાસઠ છે, તો એમાં પણ એવી જ રીતના પાસઠ લઈ એ જ લીટી ઉપર આપણે કે ગણિત વિષયની જે લીટી હતી તેને જ લાંબી કરીને પાસઠ સુધી લઈ જવાની છે અને પછી જમણી બાજુએ આપણે ત્રણ બોક્સનો સ્તંભ દોરવાનો છે. એટલે કે સ્તંભની પહોળાઈ આપણે સરખી રાખવાની હોય છે, એટલે કે બે બાજુ માપ આપણે સરખું રાખવાનું છે. એ પણ નીચે સુધી આપણે સ્તંભ લઈ જઈશું એટલે બંને સ્તંભ થઈ ગયા. હવે આપણે સ્તંભને અલગ કરવા છે કે ખબર પડે કે પ્રથમ કસોટીનો કયો છે અને દ્વિતીય કસોટીનો કયો છે. એટલા માટે થઈને આપણે શું કરશું તો કે કોઈ પણ એક સ્તંભમાં આપણે ડિઝાઇન કરી નાખશું. મેં પ્રથમ સ્તંભમાં ડિઝાઇન કરી છે, તો એવી ડિઝાઇન કરી નાખશું. ત્યારબાદ એવી જ રીતે આપણે વિજ્ઞાનનો આલેખ દોરશું, એમ કે આલેખ વિજ્ઞાનનો સ્તંભ દોરશું. તો વિજ્ઞાનમાં પ્રથમ કસોટીમાં પંચાવન ગુણ છે, તો પંચાવન ગુણ સુધીની આપણે એક લાઈન ઊભી લાઈન કરશું. ત્યારબાદ ડાબી બાજુએ ત્રણ બોક્સમાં સ્તંભ દોરી નાખશું. ત્યારબાદ દ્વિતીય કસોટીમાં પચાસ છે, તેનો પણ એવી જ રીતે આપણે સ્તંભ દોરશું. બંને સ્તંભને અલગ કરવા માટે પ્રથમ કસોટીના સ્તંભમાં મેં ડિઝાઇન કરી છે એવી ડિઝાઇન કરશું. વિદ્યાર્થી મિત્રો, તમને આલેખ સારી રીતે સમજાઈ ગયો હશે. હજી પણ ન સમજાતા હોય તો તમે સાતમા ધોરણના વિડીયો માહિતીનું નિયમન પ્રકરણ ખાસ અભ્યાસ કરજો, તેમાં વધારે સારી રીતે સમજાવેલ છે. અહીં પણ સમજાવવાની કોશિશ કરું છું, પણ તેમાં વધારે આલેખ છે એટલે તમે વધારે સારી રીતે સમજી શકશો. ત્યારબાદ અંગ્રેજી વિષયમાં પ્રથમ સત્રમાં પંચાવન ગુણ છે, તો આપણે પંચાવન સુધી લઈ અને ડાબી બાજુ ત્રણ બોક્સ, નાના ત્રણ બોક્સ લઈ અને આપણે સ્તંભ દોરશું.
આ એક સ્તંભ આપણે પ્રથમ કસોટીનો થઈ ગયો. ત્યારબાદ દ્વિતીય કસોટીમાં પિસ્તાલીસ ગુણ છે, તો એમાં પણ પિસ્તાલીસ સુધી જઈ અને આપણે જમણી બાજુ ત્રણ બોક્સ લઈ અને સ્તંભ દોરશું. એટલે કે આ બંને સ્તંભ તૈયાર થઈ ગયા. અલગ કરવા માટે થઈને પ્રથમ કસોટીના સ્તંભમાં ડિઝાઇન કરશું. ત્યારબાદ સામાજિક વિજ્ઞાન, જેમાં પ્રથમ સત્રમાં પ્રથમ કસોટીમાં સિત્તેર ગુણ આવેલ છે, તો સિત્તેર સુધી આપણે જશું. ડાબી બાજુ ત્રણ બોક્સ લઈ અને આપણે સ્તંભ દોરશું. ત્યારબાદ દ્વિતીય કસોટીમાં પચાસ છે, તો પચાસ સુધી જઈ અને આપણે જમણી બાજુએ ત્રણ બોક્સ લઈ અને સ્તંભ દોરશું. તો સામાજિક વિજ્ઞાનનો પણ આવી રીતના સ્તંભ બંને તૈયાર થઈ ગયા છે. અલગ કરવા માટે થઈને પ્રથમ કસોટીમાં ડિઝાઇન કરશું. ત્યારબાદ સંસ્કૃતમાં પ્રથમ કસોટીમાં ચાલીસ ગુણ છે અને દ્વિતીય કસોટીમાં સિત્તેર ગુણ છે. તો હવે તમને વિદ્યાર્થી મિત્રો સારી રીતે સમજાઈ ગયું છે, એટલે ફટાફટ આપણે દોર નાખશું કે પ્રથમ કસોટી માટે ચાલીસ ગુણનો સ્તંભ ચાલીસ સુધી જશું અને ડાબી બાજુએ ત્રણ બોક્સ લઈ અને આપણે સ્તંભ દોરશું. ત્યારબાદ સિત્તેર સુધી જશું, જમણી બાજુ ત્રણ બોક્સ લઈને સ્તંભ દોરશું. બંને સ્તંભમાંથી પ્રથમ કસોટીના સ્તંભને અલગ કરવા માટે થઈને એમાં ડિઝાઇન કરશું. તો આ રીતે આપણે આલેખ તૈયાર થઈ ગયો છે. એમ કે વિદ્યાર્થી મિત્રો, પ્રમાણમાપ આલેખમાં ખાસ લખવું. અહીંયા આપણે પ્રમાણમાપ લખ્યું છે કે એક એકમ લંબાઈ બરાબર પાંચ ગુણ આપણે લેવાના છે, એક સેન્ટીમીટર બરાબર. અને અલગ પાડવા માટે આપણે જે ડિઝાઇન કરી છે એના વિશે પણ માહિતી આપશું કે ડિઝાઇનવાળો છે એ પ્રથમ કસોટીનો સ્તંભ છે અને ડિઝાઇન વગરનો છે એ દ્વિતીય કસોટીનો સ્તંભ છે. વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં આલેખ હશે જ, એટલે સારી રીતે તૈયાર કરવા. ત્યારબાદ દાખલો ચોથો છે કે અક્ષયનો માસિક પગાર રૂપિયા ચાલીસ હજાર છે. તેના ઘરનો માસિક ખર્ચ નીચે વર્તુળ આલેખમાં દર્શાવેલ છે. નીચેના પ્રશ્નોના જવાબ લખો. આપણે પાઈ ચાર્ટ નીચે આપેલ છે વર્તુળ આલેખમાં, એના પ્રશ્નોના આપણે જવાબ આપવાના છે. તો સૌપ્રથમ તો આપણે પાઈ ચાર્ટમાં જે માહિતી આપી છે તે જોઈ લઈએ. ખોરાક પાછળ ખર્ચ છે પચીસ ટકા, કપડાં પાછળ ખર્ચ છે દસ ટકા, બચત છે પંદર ટકા, અન્ય ખર્ચ છે વીસ ટકા, વાહન ખર્ચ છે પાંચ ટકા, ઘર ભાડું છે દસ ટકા અને બાળકોની કેળવણી પાછળનો ખર્ચ છે પંદર ટકા. એનો માસિક પગાર ચાલીસ હજાર છે, એમાંથી આ બધા ખર્ચા કરે છે. હવે આપણે દરેક પ્રશ્નની વિગતવાર ચર્ચા કરતા જશું. તો પહેલો પ્રશ્ન છે કે અક્ષયના ઘરનો સૌથી ઓછો ખર્ચ શામાં છે, કેટલો? તો આપણે સૌપ્રથમ આલેખમાં જોશું પાઈ ચાર્ટમાં કે સૌથી ઓછો ખર્ચ કયો છે, તો કે વાહનનો છે. કેટલો છે? તો કે પાંચ ટકા. હવે પાંચ ટકા એટલે કેના પાંચ ટકા? તો કે ચાલીસ હજારના પાંચ ટકા. તો ચાલીસ હજારના પાંચ ટકા કરશું એટલે આપણને મળશે બે હજાર. તો આપણે એનો જવાબ લખેલ છે કે વાહનનો અને રૂપિયા બે હજાર. ત્યારબાદ બીજો પ્રશ્ન છે કે અક્ષયના ઘરનો સૌથી વધુ ખર્ચ શામાં છે, કેટલો? તો વિદ્યાર્થી મિત્રો, તમે પાયાલેખમાં પાઈ ચાર્ટમાં જોશો તો તમને દેખાશે કે સૌથી વધારે ખર્ચ ખોરાક પાછળ છે પચીસ ટકા. તો તમે જાણો જ છો કે પચીસ ટકા કેના? તો કે એનો પગાર છે ચાલીસ હજાર, એના પચીસ ટકા કરવાના છે. તો આપણે ગણતરી બતાવેલ છે કે ચાલીસ હજાર ગુણ્યા પચીસ ટકા એટલે કે પચીસના છેદમાં સો. તો પચીસના છેદમાં સો છે એટલે પચીસ ચોક સો અને ચાર દસ ચાલીસ, એટલે કે જવાબ આપણને મળશે રૂપિયા દસ હજાર. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે કે અક્ષયની માસિક બચત કેટલા રૂપિયા છે? અક્ષયની માસિક બચત કેટલી છે? તો બચત પંદર ટકા છે, એટલે આપણે ચાલીસ હજારના પંદર ટકા કરશું. ચાલીસ હજારના પંદર ટકા એટલે કે ચાલીસ હજાર ગુણ્યા પંદરના છેદમાં સો, એટલે આપણને જવાબ મળશે રૂપિયા છ હજાર. ત્યારબાદ ચોથો પ્રશ્ન છે કે અક્ષયનો માસિક કેળવણી ખર્ચ કેટલા રૂપિયા છે? તો કેળવણી ખર્ચ એનો પંદર ટકા છે, એટલે અહીં પણ આપણે આગલી જેમ જ ગણતરી કરશું કે ચાલીસ હજારના પંદર ટકા એટલે કે ચાલીસ હજાર ગુણ્યા પંદરના છેદમાં સો એટલે કે રૂપિયા છ હજાર. ત્યારબાદ પાંચમો અને છેલ્લો પ્રશ્ન છે કે અક્ષય માસિક ઘરભાડું કેટલા રૂપિયા ચૂકવે છે? તો ઘરભાડું દસ ટકા છે, એટલે કે ચાલીસ હજારના દસ ટકા આપણે કરવાના રહેશે. તો ચાલીસ હજારના દસ ટકા એટલે કે ચાલીસ હજાર ગુણ્યા દસના છેદમાં સો બરાબર આપણને જવાબ મળશે રૂપિયા ચાર હજાર. વિદ્યાર્થી મિત્રો, ગણતરીની પ્રેક્ટિસ જેટલી વધુ કરશો એટલું જ ગણિત વધારે સારી રીતે આવડશે. વારંવાર દાખલા ગણો. હમણાં જ થોડાક સમયમાં જ આ જ મહિનામાં તમારી પૂરક પરીક્ષા આવશે, તો વારંવાર વિડીયો જો, વારંવાર પુનરાવર્તન કરો. ન સમજાતું હોય તો કોમેન્ટ કરો, જેથી એ વિશે વિડીયો બનાવીને મૂકવામાં આવશે. એટલે વારંવાર વિડીયો જો, વારંવાર પુનરાવર્તન કરો. દાખલા ગણતી વખતે, વિડીયો જોતી વખતે સ્વાધ્યાય પોથી સાથે રાખો એટલે તમને સારી રીતે સમજાય. મારી ચેનલને તુરંત જ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પ્રેસ કરો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ. પાંચમો દાખલો છે કે નીચે કેટલાક લોકોના પસંદગીના રંગોની માહિતી આપી આપી છે. આપેલી માહિતી પરથી પાઈ ચાર્ટ તૈયાર કરો. રંગ વાદળી, લીલો, લાલ, પીળો અને કુલ લોકોની સંખ્યા આપણને આપી છે કે વાદળી રંગ પસંદ કરનાર અઢાર, લીલો રંગ પસંદ કરનાર નવ, લાલ રંગ પસંદ કરનાર છ અને પીળો રંગ પસંદ કરનાર ત્રણ છે. અને આવી વ્યક્તિઓ લોકોની સંખ્યા કુલ છત્રીસ છે.
હવે આપણે આલેખ દોરવા માટે થઈને વૃત્તાંશનું વૃત્તાંશ કોણ આપણે માપવો પડે છે, એમ કે કે ખૂણો કેટલાનો છે તો આપણે આલેખ દોરી શકીએ. હવે પાઈ ચાર્ટ વિશે તમે જાણો છો કે વર્તુળમાં ત્રણસો સાઠ અંશનું હોય છે વર્તુળ, એટલે કે વર્તુળમાં ત્રણસો સાઠ અંશનો ખૂણા હોય છે. કેમ કે આપણે જાણીએ જ છીએ કે વર્તુળને ચાર ભાગમાં વહેંચીએ એટલે ચાર ભાગ દરેક કાટખૂણા બનશે, એટલે કે ત્રણસો ને સાઠ અંશ હશે. આલેખ દોરવા માટે થઈને આપણે ક્યાં કઈ માહિતી કેટલા ખૂણાની બનશે એ માટે થઈને આપણે વૃત્તાંશ કોણ શોધવો પડે. તો એ કેવી રીતના શોધશું આપણે? તો આપણે પહેલાં જોઈએ કે વાદળી છે, તો વાદળી આપણે જાણીએ છીએ કુલ છત્રીસ છે અને એમાંથી અઢાર છે, એટલે આપણે ત્રિરાશિ મૂકશું કે છત્રીસે ત્રણસો સાઠ તો અઢારે કેટલા? તો ત્રણસો સાઠના છેદમાં છત્રીસ ગુણ્યા અઢાર એટલે કે એકસો એંસી અંશનો ખૂણો બનશે. એવી જ રીતે લીલો ભાગ છે તો એમાં પણ એવી જ રીતના કે છત્રીસે ત્રણસો સાઠ તો નવે કેટલા? તો ત્રણસો સાઠ અંશ ભાગ્યા છત્રીસ ગુણ્યા નવ એટલે નેવું અંશનો ખૂણો બનશે. એટલે કે આપણે પાઈ ચાર્ટમાં તેનો નેવું અંશનો ભાગ દર્શાવશું. ત્યારબાદ લાલ ભાગ છે એમાં પણ એવી જ રીતના કે છત્રીસે ત્રણસો સાઠ તો છ એ કેટલા? તો એમાં આપણે જવાબ મળશે સાઠ. ત્યારબાદ પીળો ભાગ છે તો એમાં પણ એવી જ રીતના કે છત્રીસે ત્રણસો સાઠ તો ત્રણે કેટલા? એટલે આપણને જવાબ મળશે ત્રીસ અંશ. તો આપણે ચાર ખૂણા વર્તુળમાં બનાવવા પડશે. એક ખૂણો એંસી એકસો એંસી અંશનો, એક ખૂણો નેવું અંશનો, એક ખૂણો સાઠ અંશનો અને એક ખૂણો ત્રીસ અંશનો. કોણ માપકનો ઉપયોગ આપ સૌ સારી રીતે જાણો જ છો. તો સૌપ્રથમ આપણે પરિકરની મદદથી વર્તુળ દોરશું. આ વર્તુળ દોર્યા બાદ બરાબર મધ્યમાં વચ્ચે લીટી કરશું એટલે એ ખૂણો થશે એકસો ને એંસી અંશનો. અહીં આપણે દોરીને આપેલ જ છે, પણ પરીક્ષામાં પ્રેક્ટિસ કરવા માટે થઈને આપણે આ આલેખની પ્રેક્ટિસ નોટમાં કરવી. પરિકરની મદદથી વર્તુળ દોરો. વર્તુળમાં કેન્દ્ર જે પરિકરની અણી રાખી હોય ત્યાં કેન્દ્ર, એટલે સમજી જવાનું કે આ કેન્દ્ર છે, તો કેન્દ્રના ચાર ભાગ તમે કરો, ઉપર નીચે ત્રિજ્યા વ્યાસ તમે દોરો એટલે શું થશે? તો કે નેવું અંશના ચાર ખૂણા તૈયાર થશે. એટલે કે બે ખૂણા જે આપણે લેશું એને એકસો એંસી અંશના થશે. તો એ સીધું અર્ધવર્તુળ આપણે જે લીધું છે એકસો એંસી અંશનું એ વાદળી. ત્યારબાદ નેવું અંશનો ખૂણો તમને બતાવ્યો છે કે ઊભો લીટો એક કરશું એટલે નેવું અંશનો ખૂણો બનશે જે લીલો. ત્યારબાદ સાઠ અંશનો લાલનો ખૂણો લીધો છે અને ત્રીસ અંશનો પીળો. આ કોણ માપકની મદદથી આ બે સરખા ખૂણા તમે બનાવી શકો.
તો વિદ્યાર્થી મિત્રો, પાઈ ચાર્ટ દોરતા આપ સમજી ગયા હશો. ત્યારબાદ આપણે પ્રશ્ન છ કરીએ, પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરો. તો વર્તુળ આલેખને ખાલી જગ્યા પણ કહે છે. તો વર્તુળ આલેખનું બીજું નામ શું છે? તો કે પાઈ ચાર્ટ. આપણે હમણાં બોલતા હતા જ, એટલે કે વર્તુળ આલેખને પાઈ ચાર્ટ પણ કહે છે. ત્યારબાદ બીજો પ્રશ્ન છે કે વર્તુળ આલેખમાં વીસ ટકા ખોરાકી ખર્ચ દર્શાવવા વૃત્તાંશનો ખૂણો ખાલી જગ્યા બતાવીશું. તો આમાં આપણે શું કરશું? તો કે વીસ ટકા ખોરાકી ખર્ચ એટલે કે સોએ ત્રણસો સાઠ, તો વીસે કેટલા? તો એનો જવાબ આવશે બોતેર અંશ આવશે. આપણે ઉપર જે ગણતરી કરી એ જ રીતના ગણતરી આપણે કરવાની છે. ત્યારબાદ ત્રીજું છે કે પ્રમાણ માપ એક સેન્ટીમીટર બરાબર પાંચ કિગ્રા હોય તો બત્રીસ પોઈન્ટ પાંચ કિગ્રા વજન દર્શાવતા સ્તંભની ઊંચાઈ ખાલી જગ્યા સેન્ટીમીટર રખાય. તો અહીં આપણે શું કરવાનું છે? તો કે એક સેન્ટીમીટર બરાબર પાંચ કિગ્રા છે તો બે સેન્ટીમીટર બરાબર દસ, આવી રીતે ગણતરી કરો તો પણ થાય કે એક એક સેન્ટીમીટર બરાબર પાંચ પાંચ પ્લસ કરતા જવાના, એટલે તમને જવાબ મળી જશે. અથવા તો બત્રીસ પોઈન્ટ પાંચ ભાગ્યા પાંચ કરો તો તમને જવાબ મળશે છ પોઈન્ટ પાંચ, એટલે ખાલી જગ્યામાં આવશે છ પોઈન્ટ પાંચ. ત્યારબાદ ચોથી ખાલી જગ્યા છે કે સમતોલ પાસા પર સમતોલ પાસા ઉપર અંક ત્રણ આવે તેની સંભાવના ખાલી જગ્યા છે. હવે સમતોલ પાસા જાણો જ છો કે સમતોલ પાસામાં કુલ કેટલા હોય? તો કે છ હોય છે, પરિણામ છ મળે, એક બે ત્રણ ચાર પાંચ અને છ, એટલે કે કુલ પરિણામ છ છે. તો નીચે તો છ જ આવશે, છેદમાં છ આવશે. અને ત્રણ કેટલા હોય? તો કે એક જ હોય છે, એટલે આપણો જવાબ આવશે એકના છેદમાં છ. ત્યારબાદ બે સમતોલ સિક્કાઓ ઉછાળ સિક્કાઓને ઉછાળતા બંને ઉપર છાપ આવે તેની સંભાવના ખાલી જગ્યા છે. સમતોલ સિક્કાને બે એટલે કે બે દુ ચાર થશે, કેમ કે પરિણામ કુલ કેટલા મળશે? તો કે ચાર મળે આપણને, કેમ કે બે સિક્કા છે એટલે કાંટો ને છાપ, કાંટો ને છાપ, આવી રીતના ચાર પરિણામ આપણને મળે, એટલે કે નીચે ચાર આવશે. એમાંથી બંને ઉપર છાપ આવે એની સંભાવના કેટલી થશે? તો કે એકના છેદમાં ચાર, એકના છેદમાં ચાર. ત્યારબાદ આપણે છઠ્ઠી ખાલી જગ્યા જોઈએ કે કોઈ પણ ઘટનાની સંભાવના ખાલી જગ્યાની વચ્ચે હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપ સારી રીતે જાણો છો અને હંમેશા યાદ રાખજો, કેમ કે આ પ્રશ્ન તમારી આગલી પરીક્ષા, બધી પરીક્ષામાં આ પ્રશ્ન હશે હશે ને હશે જ. નવમામાં, દસમામાં આ વસ્તુ ખાસ યાદ રાખજો. અગિયારમું બારમું કોમર્સ તમે કરશો તો આ પ્રશ્ન તમને યાદ રાખવો ખૂબ જ જરૂરી છે, કેમ કે સંભાવનાના દરેક દાખલાનો જવાબ હંમેશા જીરો અને એકની વચ્ચે જ આવશે, એટલે કે નહીં માઇનસમાં આવે કે નહીં એકથી વધારે જવાબ આવે, એટલે કે કોઈ પણ ઘટનાની સંભાવના જીરો અને એકની વચ્ચે જ હોય છે.
ત્યારબાદ સાતમી ખાલી જગ્યા છે કે બાવન પત્તાના ઢગમાંથી એક પત્તું પસંદ કરતા તે રાણી હોય તેની સંભાવના ખાલી જગ્યા છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપ સારી રીતે જાણો છો કે બાવન પત્તાના ઢગમાં ચાર રાણી હોય છે અને કુલ બાવન એટલે કે કુલ પરિણામો બાવન છે, એટલે કે ચારના છેદમાં બાવન. તો હવે આપણે છેદ ઉડાડશું એટલે કે ચાર એકુ ચાર ને તેર ચોક બાવન, ચાર ચાર ઉઠશે એટલે જવાબ આવશે એકના છેદમાં તેર. ત્યારબાદ આઠમી ખાલી જગ્યા છે કે સો ગુણના પ્રશ્નપત્રમાંથી એકસો એક ગુણ મળવાની સંભાવના ખાલી જગ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, શક્ય છે આ વસ્તુ કે સોમાંથી એકસો એક આવે? તમે પણ જાણો છો કે નહીં આવે. એટલે કે આ કેવી ઘટના છે? તો કે અશક્ય ઘટના છે. અશક્ય ઘટનાની સંભાવના હંમેશા ઝીરો હોય, એટલે ખાલી જગ્યામાં જવાબ આવશે ઝીરો. ત્યારબાદ નવમી ખાલી જગ્યા છે કે સૂર્ય પશ્ચિમમાં આથમે છે, આ ઘટનાની સંભાવના ખાલી જગ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, આપ સારી રીતે જાણો છો કે આ ઘટના કેવી છે? તો કે શક્ય ઘટના છે અને નિશ્ચિત ઘટના છે કે આ વસ્તુ બને જ છે કે સૂર્ય પશ્ચિમમાં જ આથમે છે, એટલે કે એની સંભાવના થશે એક. હવે ત્યારબાદ દસમી ખાલી જગ્યા છે કે પાસાને ઉછાળતા ઉપર એકી સંખ્યા મળવાની સંભાવના. હવે પાસો એટલે યાદ કરવાનો આપણે કે પાસામાં અંક કેટલા હોય? તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. એમાં એકી સંખ્યા કેટલી હોય છે? તો કે એક, ત્રણ અને પાંચ, એટલે કે ત્રણ એકી સંખ્યા હોય છે. તો આપણો જવાબ થશે ત્રણના છેદમાં છ, કેમ કે કુલ પરિણામ છ છે એટલે એ નીચે લખશું અને શક્ય પરિણામ ત્રણ છે એટલે ત્રણના છેદમાં છ. હવે આપણે છેદ ઉડાડશું એટલે આપણનો જવાબ મળશે ત્રણ એકુ ત્રણ, ત્રણ દુ છ, ત્રણ ત્રણ ઉઠશે એટલે એકના છેદમાં બે. ત્યારબાદ અગિયારમી ખાલી જગ્યા છે કે પાસાને ઉછાળતા ઉપર બેકી સંખ્યા મળવાની સંભાવના ખાલી જગ્યા છે. તો અહીં પણ મિત્રો એ જ થશે કે બેકી સંખ્યા કઈ છે? તો કે બે, ચાર અને છ, એટલે કે ત્રણ બેકી સંખ્યા છે. તો અહીં પણ ત્રણના છેદમાં છ એટલે કે જવાબ મળશે એકના છેદમાં બે. ત્યારબાદ બારમી ખાલી જગ્યા છે કે પાસાને ઉછાળતા ઉપર અવિભાજ્ય સંખ્યા મળવાની સંભાવના ખાલી જગ્યા છે. તો અહીં પણ અવિભાજ્ય સંખ્યા કઈ છે? તો કે બે, ત્રણ અને પાંચ, એ પણ ત્રણ છે, એટલે અહીં પણ જવાબ ત્રણના છેદમાં છ એટલે કે એકના છેદમાં બે મળશે. ત્યારબાદ આપણે દાખલો સાતમો જોઈએ કે એક ઘડામાં વિવિધ રંગના ડબલ્યુ, આર, વાય, જી અને બી એમ પાંચ દડા છે. યાદચ્છિક રીતે ચોક્કસ રંગનો એક દડો ખેંચતા તેની સંભાવના કેટલી? તો અહીં વિદ્યાર્થી મિત્રો, તમે જાણો છો કે કુલ શક્યતાઓની સંખ્યા એટલે કે કુલ દડા કેટલા છે? તો કે પાંચ છે. હવે આપણે એક દડો ખેંચવાનો છે એટલે આપણને જવાબ તો તરત જ ખબર પડી ગઈ કે જવાબ શું થશે, તો કે એકના છેદમાં પાંચ. પણ આપણે દાખલો ગણવાનો છે એટલા માટે થઈને આપણે સૌપ્રથમ લખશું કે કુલ શક્યતાઓની સંખ્યા બરાબર પાંચ. સંભાવનાનું સૂત્ર આપણે લખશું કે સંભાવના બરાબર જે તે ઘટના બનવાની શક્યતા છેદમાં પ્રયોગમાં રહેલ કુલ શક્યતાઓની સંખ્યા. તો જે તે ઘટના બનવાની શક્યતા એક છે, કેમ કે દડો આપણે એક જ પસંદ કરવાનો છે અને અલગ અલગ રંગના દડા છે, એટલે જવાબ આવશે એકના છેદમાં પાંચ. ત્યારબાદ આઠમો દાખલો છે કે એક પેટીમાં બાર સફરજન છે, જેમાં આઠ સફરજન લાલ અને ચાર સફરજન પીળા છે. યાદચ્છિક રીતે પેટીમાંથી એક સફરજન લેતા લાલ સફરજન હોવાની સંભાવના કેટલી? એટલે કે કુલ શક્યતાઓની સંખ્યા છે બાર, કુલ બાર સફરજન છે એટલે આપણે કુલ બાર લખશું. હવે એમાંથી આપણે લાલ સફરજન પસંદ કરવાનું છે, તો લાલ સફરજન હોવાની શક્યતા કેટલી છે? તો કે આઠ છે, કેમ કે લાલ સફરજન આઠ છે. હવે આપણે સંભાવનાનું સૂત્ર મૂકશું કે સંભાવના બરાબર જે તે ઘટના બનવાની શક્યતા છેદમાં કુલ શક્યતાઓની સંખ્યા. એટલે કે જે તે ઘટના બનવાની શક્યતા છે આઠ, એટલે કે ઉપર આઠ લખશું, છેદમાં બાર લખશું. હવે આપણે ચાર દુ આઠ અને ચાર તેરી બાર, ચાર ચાર ઉડી જશે એટલે જવાબ આવશે બેના છેદમાં ત્રણ. વિદ્યાર્થી મિત્રો, વધુને વધુ દાખલાની પ્રેક્ટિસ કરજો. આપણું આ પ્રકરણ અહીં પૂરું થાય છે. આપણે તુરંત જ આના પછી આગલું ચેપ્ટર વર્ગ અને વર્ગમૂળની ચર્ચા કરશું. એની પહેલાં જો તમારા કોઈ પ્રશ્ન હશે તો એને લગતો વિડીયો મૂકવામાં આવશે, કેમ કે પૂરક પરીક્ષાઓનો સમય થઈ ગયો છે. વારંવાર પુનરાવર્તન કરતા રહો. મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન પ્રેસ કરો, જેથી તમને તુરંત જ નવા વિડીયો મળતા રહે. ખાસ કરીને પાયાનું જ્ઞાન મેળવતા રહો. જેટલું તમે પાયો મજબૂત કરશો એટલું જ શિક્ષણ તમને સારું અને સહેલાઈથી મળશે. તો વિદ્યાર્થી મિત્રો, તુરંત જ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન પ્રેસ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને વધુને વધુ શેર કરો. Thank you.